તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે સૌથી પહેલા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, સમાચાર આવી રહ્યા છે મિત્રો, હવે આ તારીખથી સુરતમાં હેલ્મેટ ફરજિયાત. જ્યાં મિત્રો, સુરત શહેર પોલીસ પોલીસ હેલ્મેટને લઈને સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરશે. મિત્રો, આ ડ્રાઈવ પંદર ફેબ્રુઆરી પછી શરૂ કરવામાં આવશે. જે પણ વાહન ચાલક ટુ વ્હીલર પર હેલ્મેટ વગર પકડાશે તો એની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. તો મિત્રો, સાથે સાથે સુરત પોલીસ પણ શહેરીજનોને દંડ આપવા માટે તૈયાર છે. જ્યારે મિત્રો, કોઈની પણ ચાલશે નહીં અને એટલે હેલ્મેટ પહેરીને જ બહાર નીકળજો તો જ મિત્રો તમારા માટે આ જે જે છે તમે દંડથી બચી શકશો. જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારથી વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, રાજ્યમાં ફરીથી ઠંડીનો ચમકારો. જ્યાં મિત્રો, રાજ્યમાં ફરીથી ઠંડીનો ચમકારો દેખાયો છે. મિત્રો, લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થયો છે. તો મિત્રો, દસ ડિગ્રી તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર બન્યું છે. જ્યારે મિત્રો, રાજ્યના મોટા ભાગના શહેરોમાં ઠંડીમાં વધારો જોવા મળે છે. જો કે મિત્રો, રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાથી વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના છે. ત્યારે મિત્રો, હવે ઉલ્લેખનીય છે કે કમોસમી વરસાદની પણ આગાહી કરવામાં આવી રહી છે, જે ખૂબ જ મોટા અપડેટમાં આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ગુજરાતમાં ભૂકંપના આંચકા નોંધાયા. જ્યાં મિત્રો, કચ્છના ભચાઉ નજીક ભૂકંપના આંચકામાં ત્રણ પોઈન્ટ ઝીરોની તીવ્રતાની આંચકો અનુભવાયો છે. ત્યારે મિત્રો, હવે વહેલી સવારે ત્રણ પોઈન્ટ તેર વાગે ત્રણ ને તેર વાગ્યે આંચકો અનુભવાયો છે. તો કે મિત્રો, ભૂકંપનું કેન્દ્ર બિંદુ ભચાઉથી ઓગણીસ કિલોમીટર દૂર તલાલા શહેર અને આસપાસના વિસ્તારોમાં ભૂકંપનો આ તલાલા વિસ્તારમાં નોંધાયું હતું. ત્યારે મિત્રો, હવે આસપાસના વિસ્તારોમાં ભૂકંપનો આંચકો અગિયાર ને ચાર મિનિટે અનુભવાયો હતો. ત્યારે મિત્રો, ભૂકંપનો આંચકો બે પોઈન્ટ ઝીરોની તીવ્રતા હતો, જે ભૂકંપનો આંચકો ભૂકંપનું કેન્દ્ર બિંદુ તલાલાથી છ કિલોમીટર દૂર ઈસ્ટ નોર્થમાં નોંધાયું છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, હવે મહાકુંભના નાસભાગમાં ત્રીસ લોકોના મોત. જ્યાં મિત્રો, અઠ્યાવીસ જાન્યુઆરી મોડી રાત્રે પ્રયાગરાજના સંગમ નોજ પર થયેલી નાસભાગમાં ત્રીસથી વધુ લોકો માર્યા ગયા હોવાનું મેળા પ્રશાસને જણાવ્યું છે. ત્યારે મિત્રો, હવે મેળા પ્રશાસને એવું પણ કહ્યું છે કે નાસભાગમાં સાઠથી વધુ લોકો ઘાયલ થયા છે. જોકે આ તો સત્તાવાર આંકડો છે, પરંતુ મિત્રો, મોત તેનાથી પણ વધારે હોઈ શકે છે. ત્યારે મિત્રો, હવે પીએમ મોદી અને સીએમ યોગી આદિત્યનાથે આ દુર્ઘટના પર શોક વ્યક્ત કર્યો હતો, જે ખૂબ જ મોટા અપડેટમાં આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, વાયરલ ગર્લ મોનાલિસા બોલિવૂડમાં કરશે ડેબ્યુ. જ્યાં મિત્રો, મહાકુંભમાં વાયરલ થયેલી મોનાલિસા તેની આંખો અને સ્માઇલના કારણે હવે તેના ઘરે એટલે કે મધ્યપ્રદેશના મહત્વેશ્વર પરત ફરી ચૂકી છે. મિત્રો, તે આખા મહાકુંભ દરમિયાન પ્રયાગરાજમાં રહીને રુદ્રાક્ષની માળા વેચવાની હતી, પરંતુ મિત્રો, પંદર દિવસમાં તેણે મહાકુંભ છોડવો પડ્યો છે. પરંતુ હવે મોનાલિસા સ્ક્રીન પર પ્રભુત્વ જમાવી રહી છે. મિત્રો, વાત કરવામાં આવે તો એક ફિલ્મ કરવા જઈ રહી છે, જ્યારે મિત્રો મોનાલિસાના ડાયરેક્ટર સનોજ મિશ્રાએ મનોજ મિશ્રાએ તેમની ફિલ્મ the diary of મણિપુરમાં કાસ્ટ કરી છે. એટલે કે મિત્રો, હવે મોનાલિસા છે તે ટૂંક સમયમાં મોટા પડદા ઉપર જોવા મળી શકે છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, તુવેરના પાકની ટેકાના ભાવે ખરીદી માટે રાજ્ય સરકારનો નિર્ણય. જ્યાં મિત્રો, કૃષિ મંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને મળેલી બેઠકમાં આગામી સમયમાં તુવેર પાકની ટેકાના ભાવે ખરીદી કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, હવે ખેડૂતોને ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી વીસી મારફતે નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર વિનામૂલ્યે નોંધણી કરાવવી પડશે. જો કે મિત્રો, હવે કૃષિમંત્રી રાઘવજી પટેલે ખાતરી આપી છે કે ખેડૂતો પાસેથી તુવેર પાકની પૂરતા પ્રમાણમાં ખરીદી કરવામાં આવશે અને ટેકાના ભાવે તુવેરનું વેચાણ કરવા ખેડૂતોને આગામી તારીખ ત્રણથી વીસ ફેબ્રુઆરી સુધી ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી કરાવી શકશે. અને મિત્રો, રાજ્યના ટેકાના ભાવે તુવેરની ખરીદી માટે બસો ને છ ખરીદ કેન્દ્રો પણ સૂચિત કરાયા છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, મહાકુંભના ભાગદોડમાં પાંચ ભાગદોડ થયા બાદ મિત્રો પાંચ મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. જ્યાં મિત્રો, તમે પણ મહાકુંભના જવાના છો તો મિત્રો, જાન્યુઆરી મોડી રાત્રે પ્રયાગરાજના સંગમ નોજ પર થયેલી નાસભાગમાં ત્રીસ લોકોના મોત તો સાઠ થી વધુ લોકો ઘાયલ થયા છે. ત્યારે મિત્રો, એક ગુજરાતી પણ તેમાં તેમનો જીવ ગયો છે અને મિત્રો ત્રીસ માંથી પચીસ મૃતદેહોની ઓળખ થઈ હતી. જોકે મિત્રો, હવે યુપી સરકારે જે મૃતક પરિવારો માટે પચીસ પચીસ લાખ રૂપિયાની સહાય આપશે. ત્યારે મિત્રો, મહાકુંભમાં ભાગદોડ કેસની તપાસ માટે કમિટીનું ગઠન બપોર બે વાગ્યા સુધીમાં પાંચ કરોડ શ્રદ્ધાળુઓએ ગઠન કરવામાં આવ્યું છે. જોકે મિત્રો, હવે આંકડા મુજબ બપોરે બે વાગ્યા સુધીમાં પાંચ કરોડ શ્રદ્ધાળુઓએ અમૃત સ્નાન કર્યું હતું, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારથી વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ત્રીસ એપ્રિલે શરૂ થશે મિત્રો ચારધામ યાત્રા. જ્યાં મિત્રો, આ વર્ષે ચારધામ યાત્રાનો શુભારંભ ત્રીસ એપ્રિલે થશે. મિત્રો, વાત કરવામાં આવે તો ધાર્મિક પરંપરા અનુસાર અક્ષય તૃતીયાના દિવસે ગંગોત્રી ધામ અને યમુનોત્રી ધામના કપાટ ખુલવાની સાથે ચારધામ યાત્રાનો પ્રારંભ થાય છે. એ પહેલા મિત્રો, બીજી ફેબ્રુઆરી વસંત પંચમી પર બદ્રીનાથ ધામના તથા છવ્વીસ ફેબ્રુઆરી મહાશિવરાત્રી પર પંચાંગના ગણના પછી કેદારનાથ ધામના કપાટ ખોલવાની તિથિ જાહેર કરવામાં આવશે. ત્યારે મિત્રો, હવે વસંત પંચમી અને મહાશિવરાત્રી પર બદ્રીનાથ અને કેદારનાથ ધામના કપાટ ખોલવાની તૈયાર તિથિ જાહેર કરવામાં આવશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, જીપીએસસી દ્વારા ભરતી કેલેન્ડર જાહેર. જ્યાં મિત્રો, હવે ગુજરાતમાં જાહેર સેવા આયોગ દ્વારા ભરતી કેલેન્ડર જાહેર કરાયું છે. એટલે કે મિત્રો, અલગ અલગ ભરતીની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર કહી શકાય, કારણ કે મિત્રો, કુલ એક હજાર સાતસો ને એકાવન જુદી જુદી કેડરની ભરતીઓ જાહેર કરાઈ છે, જેમાં મિત્રો સો ડીવાયએસઓ અને નાયબ મામલતદારની ભરતી કરાશે. તો મિત્રો, શિક્ષણ સેવા વર્ગ બે ની ત્રણસો ખાલી જગ્યાઓ ભરાશે અને રાજ્ય વેરા નિરીક્ષકની ત્રણસો ત્રેવીસ જગ્યા પર ભરતી કરાશે. અને મિત્રો, વાત કરવામાં આવે તો વહીવટી સેવા વર્ગ એક અને બે ની સો જગ્યાઓ ભરાશે. જ્યારે મિત્રો, આના માટેના ઓનલાઈન જે કહેવાય ને કે ફોર્મ અને રોડ એલર્ટને ડાઉનલોડ કરી શકાશે. એટલે કે વધુ માહિતી માટે તમે મિત્રો G P S C dot Gujarat dot government dot in પર જઈને તમે તેની નોટિફિકેશન જાહેર જાહેર કરવામાં આવી છે, તેને ડાઉનલોડ કરી શકો છો, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, જે મોટા સમાચાર કહી શકાય, કારણ કે મિત્રો, હવે મહાકુંભમાં ફરી આગનું તાંડવ થયું છે. જ્યાં મિત્રો, પ્રયાગરાજના મહાકુંભમાં ગુરુવારે ત્રીસ જાન્યુઆરી ફરી એકવાર આગની ઘટના બની હતી. મિત્રો, વાત કરવામાં આવે તો મહાકુંભના સેક્ટર બાવીસમાં ભીષણ આગ લાગવાથી અફરાતફરી મચી ગઈ હતી અને આગમાં અનેક તંબુઓ બળીને રાખ થઈ ગયા હતા. ત્યારે મિત્રો, હવે ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ ઓલવવાનું શરૂ કર્યું હતું, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે.